નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી વિશ્વના લોકપ્રિય નેતા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના મન કી બાત કાર્યક્રમ 124માં એપિસોડ તલોદ નગરપાલિકા વોર્ડ નંબર 4માં તલોદ શહેર ભાજપ પૂર્વ પ્રમુખ દામોદરભાઈ પટેલ અને તલોદ નગરપાલિકા કોર્પોરેટર મેહુલભાઈ પટેલના નિવાસસ્થાને નિહાળવામાં આવ્યો. આ સમયે તલોદ ભાજપ સંગઠન મંત્રી સુશીલાબેન પરમાર, રંજનબેન દામોદરભાઈ પટેલ, હર્ષના પટેલ, સાજનબેન ઝાલા, અભિ શાહ તથા સોસાયટીના રહીશો હાજર રહી મોદી સાહેબનો મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો. તલોદ શહેર પૂર્વ પ્રમુખ દામોદરભાઈ પટેલ આ મન કી બાત કાર્યક્રમને નિહાળ્યા બાદ મોદી સાહેબ વિશે તેમણે જણાવ્યું હતું કે સમાજ સાથે જોડાયેલા મુદ્દા હોય કે દેશની આત્મનિર્ભર બનવાની વાત હોય, રાષ્ટ્ર સેવા અને જનસેવામાં સમર્પિત એવા મોદી સાહેબના મન કી બાત કાર્યક્રમનો ભારતનો અવાજ સમગ્ર વિશ્વ સુધી પહોંચાડ્યો છે. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.
આજરોજ રવિવારે મોદી સાહેબનો મન કી બાતનો પ્રોગ્રામ રાખવામાં આવેલ, જે પ્રોગ્રામ તલોદ નગરપાલિકા વોર્ડ નંબર 4માં મારા નિવાસસ્થાને રાખવામાં આવેલ. વોર્ડ નંબર આ પ્રોગ્રામના અતિથિ વિશેષ તરીકે શ્રીમતી સુશીલાબેન પરમારની ઉપસ્થિતિ તથા મારી સોસાયટીના રહીશોએ ભેગા મળીને આ પ્રોગ્રામ નિહાળ્યો. મોદી સાહેબના પ્રોગ્રામમાં આ વખતે વિસ્તૃત માહિતી પક્ષીઓની આપવામાં આવી અને સુંદર રીતે એ પ્રોગ્રામ નિહાળ્યો.